Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સચ્ચિદાનંદ ગુરુકુળ ખાતે ગાંધી જન્મ જયંતિ નિમિત્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. શિહોર સચ્ચિદાનંદ ગુરુકુળ ખાતે રાષ્ટ્રપિતા ગાંધીજીની 151મી જન્મ જયંતિ નિમિત્તે ગુરુકુળ પરિવાર તેમજ આચાર્ય શ્રી વિનોદ ફાધર દ્વારા જન્મ જયંતિ ઉજવવાનું આયોજન કરવામાં આવેલ, જેમાં શાળાના શિક્ષકો તેમજ આમંત્રિત મહેમાનો તેમજ આચાર્ય વિનોદ ફાધર દ્વારા વૃક્ષ રોપીને આ મહાત્માની જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. સરકારશ્રીના ઉદ્દેશ અનુસાર હરિયાળું ગુજરાત હરિયાળું ગામડું એવા અભિગમ દ્વારા દરેક જગ્યાએ વૃક્ષો વાવીને શુદ્ધ અને સાત્વિક હવા માટે માનવીને વૃક્ષ વાવીને પ્રદૂષણનો નાશ કરીને પ્રતિકૂળ વાતાવરણ માટે વૃક્ષ વાવવું ખૂબ જ જરૂરી છે. ત્યારે સચ્ચિદાનંદ ગુરુકુળ ખાતે 151 વૃક્ષ વાવીને દેશના રાષ્ટ્રપિતા તરીકેનું બિરુદ પામેલા મોહનદાસ કરમચંદ ગાંધીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી અને આ ગુરુકુળમાં 3 સ્કૂલ ચાલે છે. સચ્ચિદાનંદ ગુરુકુળ વિદ્યાલય, સેન્ટ મેરી ઇંગ્લિશ સ્કૂલ અને અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા. આમ એક જ સંકુલમાં વિદ્યાર્થીઓને લાભ મળે છે. ત્યારે સૌ આવનારા દિવસોમાં શિક્ષણ ચાલુ થાય તો શાળાઓ પણ ચાલુ થાય, જો સરકાર આદેશ કરે તો. પશુ સંરક્ષણ તથા પશુ પ્રત્યે ઘાતકીપણાના ધંધુકા પોલીસ સ્ટેશનના ગુન્હામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી શિહોર પોલીસ ટીમ. ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી RD Jadeja સાહેબ પાલીતાણાનાઓના જિલ્લાના નાસતા ફરતા આરોપીઓની માહિતી મેળવી તેના વિરુદ્ધ કાર્યવાહી કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી Sihor police station police inspector Shri KD Gohel સાહેબના માર્ગદર્શન હેઠળ શિહોર પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ IB Jhala તથા પોલીસ સ્ટાફના માણસોએ ચોક્કસ બાતમીના આધારે ધંધુકા પોલીસ સ્ટેશન જિલ્લો અમદાવાદ ગ્રામ્યના પશુ સંરક્ષણ અધિનિયમ 1954ની કલમ 5(6) ક, 8, 10 તથા પશુ પ્રત્યે ઘાતકીપણાની કલમ 11 D, E, F, H તથા જીપી એક્ટ કલમ 119 મુજબના ગુન્હાના કામે નાસતા ફરતા આરોપીને શિહોર લીલાપીર વિસ્તારમાંથી પકડી પાડેલ છે. જુનેદ ઉર્ફે જુલ્ફી આરીફભાઈ કાજી, ઉંમર વર્ષ 28, રહે લીલાપીર દરગાહ પાછળ શિહોર, જિલ્લો ભાવનગર વાળો તારીખ 2/10/2020ના રોજ મળી આવતા આગળની ઘટતી કાર્યવાહી કરવા ધંધુકા પોલીસ સ્ટેશન જાણ કરી ધોરણસરની કાર્યવાહી કરેલ છે. આમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેડી ગોહિલ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ હેડ કોન્સ્ટેબલ આઈબી ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ ઇમરાનભાઈ ગોગદા તથા પોલીસ કોન્સ્ટેબલ જગદીશભાઈ ડાંગર તથા police constable Bhaipalsinh Sarvaiya Dhandhuka police સ્ટેશનના પશુ સંરક્ષણ તથા પશુ પ્રત્યે ઘાતકીપણાના ગુન્હામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડેલ છે. ભાવનગર જિલ્લામાં વીસીઈ દ્વારા અતિવૃષ્ટિના ઓનલાઈન ફોર્મ ભરવામાં નહીં આવતા હોવાથી કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પઠવાયું. સરકાર દ્વારા તારીખ 1-10-2020થી અતિવૃષ્ટિ સહાય તેમજ ટેકાના ભાવે થતી મગફળીની ખરીદીના ફોર્મ ભરવાની જાહેરાત થયેલ છે, પરંતુ ગામડામાં ગ્રામ પંચાયતમાં કામ કરતા કોમ્પ્યુટર ઓપરેટર સાહસિકો એટલે કે વીસીઈ પોતાની માંગણીઓને લઈને હડતાળ પર ઉતરી જતા ફોર્મ ભરવાની કાર્યવાહી ખોરંભે ચડેલ હોય, તેથી સરકાર અને વીસીઈના વિવાદમાં ખેડૂતો પીસાઈ રહ્યા છે અને ફોર્મ ભરવાથી વંચિત થઈ રહ્યા હોય અને અતિવૃષ્ટિના પ્રકોપે નજીકમાં આવતા તહેવારો તેમજ રવિ પાકની તૈયારીમાં ખેડૂતોનો સમય બરબાદ થઈ રહ્યો હોય ત્યારે તાત્કાલિક ધોરણે આ ફોર્મ ભરવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેમજ ફોર્મ ભરવામાં જેટલો સમય વેડફાઈ રહ્યો છે તેની સામે સમય મર્યાદામાં વધારો કરીને કોઈપણ ખેડૂત કોઈપણ સહાયથી વંચિત ના રહે તે બાબતે યોગ્ય કરવાની માંગ કિસાન ક્રાંતિ ટ્રસ્ટના પ્રદેશ પ્રમુખ ઘનશ્યામભાઈ મોરી તેમજ રમણીકભાઈ જાની દ્વારા કરવામાં આવેલ છે.
આજ રોજ કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા ભાવનગર અને સમગ્ર ગુજરાતમાં ખેડૂતોના ફોર્મ નહીં ભરાવાથી ખેડૂતોને સાથે લઈને કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી કે તાત્કાલિક ધોરણે ખેડૂતોને મગફળીના ઓનલાઈન ફોર્મ, સહાયના ઓનલાઈન ફોર્મ નોંધણી અને નોંધાય એ વ્યવસ્થા ઊભી કરવામાં આવે, કારણ કે ખેડૂતોને હવે રવિ પાકની સિઝન ચાલુ થાય છે, એના કામમાં હોય છે અને ધ્રમ ધક્કા થાય છે અને ખેડૂતોની અત્યારે ઓનલાઈન નોંધણી કરવાની છે. ત્યારે તંત્ર દ્વારા અને સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આની વ્યવસ્થા ઊભી કરવામાં આવે, જેથી કરી અને ખેડૂતોનું કાર્ય પૂર્ણ થાય અને આગળનું કામ ચાલુ થાય એવી કિસાન ક્રાંતિ ટ્રસ્ટ વતી માંગણી છે.
સિહોર તાલુકાના સખવદર ખાતે ચાલતી સેવાકીય પ્રવૃત્તિ 40 જેટલી વૃદ્ધ ગાયોની કરાતી સેવાઓ. શિહોરથી આગળ જતા સખવદર ખાતે ખૂબ જ સરાહનીય સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે. સખવદરમાં અહીંના આજુબાજુ જાગૃત લોકો દ્વારા અશ્વા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત ગંગનાથ ગૌશાળા ખોલવામાં આવેલ છે. અહીં 40થી વધુ ગાયોની સાચવણી ખૂબ જ સાવચેતી રૂપે કરવામાં આવે છે. અહીં 4 વર્ષથી સતત આ ગાયોની સેવા ચાકરી ચાલી રહી છે. અહીંયા દરરોજ 40થી વધુ ગાયોને નીણ, ખોળ નીરવામાં આવે છે તેમજ બીમાર ગાયોને દવા તેમજ જરૂરી સારવાર આપવામાં આવે છે અને જરૂર પડીએ પશુ ડૉક્ટરને પણ બોલાવવામાં આવે છે. તેમજ ગાયોનું ધ્યાન રાખવામાં તેમજ સંપૂર્ણ કાળજી રાખવા માટે એક ભનાભાઈ નામના વ્યક્તિને રાખવામાં આવેલ છે. આ ગૌશાળામાં અશ્વા ફાઉન્ડેશન ટ્રસ્ટ ઉપર ચલાવવામાં આવે છે. અહીં આમ લોકોમાં ફંડ પરથી જ ગાયોની સેવા ચાકરી તેમજ સંપૂર્ણ ગૌશાળાનો ખર્ચો ઉપાડવામાં આવેલ છે. તેમજ ટ્રસ્ટી મંડળ દ્વારા રકમ એકઠી કરીને ગૌશાળાના પ્રશ્નોના નિરાકરણ કરવામાં આવેલ છે. આ ગૌશાળામાં ટ્રસ્ટીઓ જેવા કે પ્રમુખ શ્રી દાનાભાઈ કુવાડિયા, ઉપપ્રમુખ શ્રી મુકેશભાઈ ભીમાણી, મંત્રી શ્રી ઘનશ્યામભાઈ ખમણ, સહમંત્રી શ્રી કાંતિભાઈ ધંધુકિયા, ખજાનચી શ્રી અશોકભાઈ ઢીલા, ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ બારૈયા, ટ્રસ્ટી શ્રી જીવાભાઈ ચાડ, ટ્રસ્ટી શ્રી પેથાભાઈ ડાંગર, ટ્રસ્ટી શ્રી કિરીટસિંહ હાડા, ટ્રસ્ટી શ્રી ભલાભાઈ ચાવડા, જયેશભાઈ ઝીંઝુવાડિયા તેમજ ગૌસેવકો આ ગૌશાળા માટે શ્રમદાન કરી રહ્યા છે. તેમજ આવા કપરા સમયમાં પશુ બાબતે આટલી ચોક્કસ કાળજી લેવાવાળા મહાનુભાવોને ધન્ય છે. આ ટ્રસ્ટીઓ જીવનમાં ખૂબ જ પ્રગતિ કરે તેવી પરિવર્તન ન્યૂઝ ચેનલ પરિવાર શુભેચ્છા પાઠવે છે અને પરિવર્તન ન્યૂઝ ચેનલ ટીમ અપીલ કરે છે કે જેમ બને તેમ આ ગૌશાળાને મદદરૂપ થઈએ.
જય માતાજી મિત્રો, જય ગૌ માતા. પરિવર્તન ચેનલના માધ્યમથી હું તમને એક અપીલ કરવા માંગુ છું કે અશ્વા ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત ગંગનાથ ગૌશાળા, જે સિહોરથી 7 કિલોમીટર સખવદર ગામે આવેલી છે, તે ગૌશાળાને વધુમાં વધુ દાન આપો. એક ગાયથી માંડી અત્યારે 50 ગાયોનો નિભાવ કરે છે અને હું મુકેશભાઈ ભીમાણી આ ગંગનાથ ગૌશાળાના ઉપપ્રમુખ તરીકે આપને સૌને અપીલ કરું છું. માટે આ ગાયો આ ગૌશાળાની અંદર અશક્ત અને બીમાર અને વૃદ્ધ ગાયોનો નિભાવ કરવામાં આવે છે. સો આપને સૌને અપીલ છે કે તમે વધારેમાં વધારે આ ગૌશાળાને દાન આપવા વિનંતી. અસ્તુ, જય માતાજી.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા પાલીતાણા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવાયું. આજરોજ તારીખ 03-10-2020ના રોજ પાલીતાણા મામલતદારશ્રીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઉત્તર પ્રદેશમાં બનેલી દુષ્કર્મની દુઃખદ ઘટનામાં પીડિત પરિવારને ન્યાય મળે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે સવારે 11 વાગે નાયબ કલેક્ટર શ્રી પાલીતાણાને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, શિવસેના, વિશ્વ હિન્દુ પરિષદ, બેટી બચાવો બેટી પઢાઓના વગેરે સંગઠન એક થઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં અલગ અલગ સંગઠનોના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કાર્યકરો જોડાયા હતા. પરિવર્તન ન્યૂઝ, મનીષ કંટારિયા, પાલીતાણા. નકલી કપાસના અને માન્યતા વગરના બિયારણ બાબતે નાયબ ખેતી નિયામકશ્રીને રજૂઆત કરવામાં આવી.
થોડા સમય પહેલા ભાવનગર જિલ્લાના ટીમાણા ગામના ખેડૂતોને કોઈ એગ્રો માલિક દ્વારા કપાસના માન્યતા વગરના બિયારણ આપવાની શંકા આવેલ, જે બાબતે આ ખેડૂતો દ્વારા કિસાન ક્રાંતિ ટ્રસ્ટને જાણ કરેલ. તે અનુસંધાને આજરોજ તારીખ 03-10-2020ના રોજ ટીમાણા કપાસના બિયારણમાં માન્યતા વગરના હોવાની આશંકા સાથે કિસાન ક્રાંતિ ટ્રસ્ટના પ્રદેશ પ્રમુખ ઘનશ્યામભાઈ મોરી, પ્રદેશ મહામંત્રી રમણીકભાઈ જાની તેમજ ખેડૂત મિત્રો બહુમાળી ભવન ખાતે પહોંચ્યા હતા અને નાયબ ખેતી નિયામકશ્રીને રજૂઆત કરીને જણાવવામાં આવ્યું કે ટીમાણા ગામના માન્યતા વગરના બિયારણ કોઈ એગ્રો માલિક દ્વારા આપવામાં આવ્યું છે, તે વિષયે તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવા નાયબ ખેતી નિયામકશ્રીને રૂબરૂમાં લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવેલ.
હું રમણીક જાની, કિસાન ક્રાંતિ ટ્રસ્ટ પ્રદેશ મહામંત્રી. આજ રોજ તળાજા તાલુકાના ટીમાણા ગામના ખેડૂતોએ અમને કિસાન ક્રાંતિ ટ્રસ્ટને ફરિયાદ આપેલી કે કપાસનું વાવેતર અમારું ફેલ ગયું છે. જ્યારે અમે તપાસ કરી તો અમને ખબર પડી કે જે બિયારણ એમને આપવામાં આવ્યું હતું એ પિંક ગાર્ડ 3નું લાડો અને બેગમનું બિયારણ હતું, જે સરકાર દ્વારા માન્ય નથી, સરકારે એને માન્યતા આપેલી નથી, છતાં શિવમ એગ્રો ટીમાણા દ્વારા એમને વેચવામાં આવેલું અને આ ખેડૂતોની આખા વર્ષની મહેનત જે પાણીમાં ગઈ છે, જે નિષ્ફળ ગઈ છે, એટલે એને ન્યાય અપાવવા માટે કિસાન ક્રાંતિ ટ્રસ્ટને રજૂઆત કરી. એટલે આજે અમે અહીંયા નાયબ ખેતીવાડી નિયામક વિસ્તરણ સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરી અને ઊંડી તપાસની માગણી કરી છે. આ બિયારણ ક્યાં ઉત્પાદન થયું, કેવી રીતે ઉત્પાદન થયું, એમને વેચવા માટેની મંજૂરી છે કે નહીં, આ તમામ બાબતોની માહિતી અમે એમની પાસેથી માગી છે અને લેખિતમાં અમે રજૂઆત કરી છે.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.